નમસ્કાર મિત્રો, હું છું મિસ્ટર RK. Akhil Bharat સમસ્ત સમાજ તરફથી આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું ગ્રુપ તરફથી. મિત્રો, આપણને સૌને ખબર છે કે અત્યારે હાલમાં ગુજરાતની અંદર જે છે એ પોલીસનું ગ્રાઉન્ડ જે છે એની એક્ઝામ ચાલી રહી છે, જેમાં ભાઈઓ અને બહેનો જે છે એમનું ગ્રાઉન્ડની એક્ઝામ અત્યારે લેવામાં આવી રહી છે ગુજરાતની અંદર. એમાંનો એક ઘટના આજે બની છે, જે મારા ખાસ ફ્રેન્ડ છે, જે બહુ ઝાઝા ટાઈમથી ગ્રાઉન્ડ માટેની તૈયારી કરી રહ્યા હતા અને આજે જ એમનો ગ્રાઉન્ડમાં વારો હતો અને ગ્રાઉન્ડ જે છે એ કોઈને કોઈ સંજોગોના લીધે મતલબ એ પાસ ના કરી શક્યા અને ગ્રાઉન્ડની અંદર એ ફેલ થઈ ગયા. અને એ જે મારા મિત્ર છે એમણે આપ સૌને જણાવી દઉં કે એણે સુસાઇડ કરવાની ટ્રાય કરી છે, પણ એની કિસ્મત એટલી સારી કે એમના જે અંકલ છે એમણે એમને જોઈ ગયા અને એમને બચાવી લીધા. જો એમના અંકલ એ ટાઈમે ત્યાં ના પહોંચ્યા હોત તો કદાચ એ જે ફ્રેન્ડ છે મારા એ આજે આપણી સૌની વચ્ચે પણ ના હોત. તો આ વિડીયો બનાવવાનો ખાસ હેતુ મારો આજે એટલા માટે મારે આ વિડીયો બનાવવો પડ્યો કે અત્યારે આપણી જે આ એક્ઝામ ચાલી રહી છે પોલીસની, જેમાં ભાઈઓ અને બહેનો ઘણા બધા જે છે એ ફેલ પણ થતા હોય છે અને પાસ પણ થતા હોય છે. પણ જે પણ ભાઈઓ અને બહેનો ફેલ થાય છે એ લોકોને ખાસ મારી એક સૂચના છે કે આપણે જિંદગી નથી હારી ગયા, ફક્ત આ એક લડાઈ છે અને ફક્ત આપણે એક વખત ગ્રાઉન્ડ હાર્યા છે, આખી જિંદગી નથી હારી ગયા. આપણે ખેડૂતોને એને જોઈએ તો એ લોકો મતલબ ઘણી વખત જે છે વાતાવરણના લીધે અમુક માનો કે વાવાઝોડું ને એવું કંઈ આવ્યું હોય, કોઈ સુનામી આવ્યું હોય અથવા કોઈ પણ પ્રકારનો દુકાળ કે એવું કંઈ પણ પડ્યું હોય તો એ મતલબ હાર નથી માનતા. એ લોકો હંમેશા કહેતા હોય છે કે કંઈ વાંધો નહીં, આપણે એક વર્ષ મતલબ આ સિઝન હાર્યા છે, આપણે આખી જિંદગી નથી હારી ગયા, આવતા વર્ષે આપણે ફરીથી ટ્રાય કરશું. એવા મોટિવેશન સાથે એ લોકો ફરીથી કામ કરતા હોય છે. તો એવી જ રીતના મારા જે ભાઈઓ અને બહેનો જે છે પોલીસના ગ્રાઉન્ડમાં જે ફેલ થાય છે એ લોકોને ખાસ એ જ સૂચના કે કોઈ દી પણ ભૂલે ચૂકે પણ આવા પ્રકારનું કોઈ પગલું નહીં ભરતા કે જેના કારણે પાછળથી તમારા મા બાપ, તમારા પરિવાર જે છે એને બધું ભોગવવું પડે, એને પસ્તાવો થાય કે કદાચ જો એ લોકોની સામે આપણે કંઈ વાત રજૂ કરી હોત તો એ લોકો આપણને બચાવી લેત. પણ આપણે અત્યારના જે સમય છે એ પ્રમાણે જે મા બાપને બાળકો જે છે એની વચ્ચે ક્યાંક ને ક્યાંક કમ્યુનિકેશનમાં ગેપ રહી જાય છે, મતલબ પ્રોપર એ લોકો વાતચીત નથી કરી શકતા પોતાના પેરેન્ટ્સની સામે. તો એના કારણે જે પેરેન્ટ્સ જે છે એ પોતાના બાળકો જે છે એની જે સાચી નીડ હોય છે, સાચી જરૂરિયાત હોય છે એ પણ નથી સમજી શકતા. તો એમાં મા બાપનો વાંક નથી, ક્યાંક ને ક્યાંક આજની જનરેશનનો વાંક છે, કારણ કે એ પ્રોપર રીતે પોતાના મા બાપની સામે જે છે એ વાત પ્રેઝન્ટ જ નથી કરતા. એના કારણે જે છે એ મા બાપ અત્યારની જનરેશનને નથી સમજી શકતા. એમાં મા બાપનો કોઈ વાંક નથી, પણ અત્યારની જનરેશનનો વાંક છે. તો મારી ખાસ એ જ વાત કહેવાની કે આપણે કોઈ પણ રીતે મતલબ ગ્રાઉન્ડ જો આપણે ફેલ થયા છે તો એનાથી હાર નથી માનવાની. ભગવાને કંઈક ને કંઈક આપણા માટે આનાથી પણ સારું કંઈક લખ્યું છે, કંઈક ને કંઈક બેટર આપણને ભગવાન આના કરતાં પણ સારું આપવા ઈચ્છતા હશે, એટલા માટે કદાચ આપણને આમાં એણે ફેલ કર્યા હશે. અને આપણે કદાચ ઘણા બધા મોટિવેશનલ જે મતલબ લોકો, સક્સેસફુલ લોકો છે, એ લોકોની જો સ્ટોરી જોઈએ તો આપણને પણ ખ્યાલ આવે કે એ લોકોની લાઈફમાં પણ સ્ટાર્ટિંગના સમયમાં ઘણા બધા ફેલિયર જે છે એમનો સામનો એ લોકોને પણ કરવો પડ્યો છે, ત્યારે જઈને એ લોકોના હાથમાં સફળતા મળી છે. તો આપણી લાઈફની અંદર પણ આવા જો ફેલિયર આવે તો એને આપણે આખી જિંદગીનું ફેલિયર નથી સમજી લેવાનું, પણ એક નાનું એવું પાર્ટ ઓફ લાઈફ સમજીને એને જતું કરીને ભૂલી જવાનું છે. પણ હા, ત્યાંથી આપણે કંઈક ને કંઈક લર્નિંગ લઈને જે આપણે આગળના સમયમાં એને યુઝ કરી શકીએ અને ફરી વખત એવી કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને ફરી વખત આપણે ફેલ ના થવી એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આપણે ભૂતકાળની અંદરથી ખાસ લર્નિંગ લેવાની જરૂર છે, પણ ભૂતકાળને પકડીને બેસવાની જરૂર નથી. તો ભગવાન જે છે એ હંમેશા મતલબ આપણને સફળતા જ્યારે આપવાના હોય ને ત્યારે હંમેશા આપણને ટોકર મારીને ચેક કરે છે. જ્યારે આપણે પણ કોઈ કુંભારના ઘરે જો ઘડો લેવા જવી તો આપણે પણ એ ઘડો હોય એને આપણે ટકોર મારીને ચેક કરતા હોઈએ છીએ કે આ જે ઘડો છે એ પાણી ભરવાને લાયક છે કે નહીં. જો એ ઘડો આપણને લાગે કે આ પાણી ભરવાને યોગ્ય છે ત્યાર પછી જ આપણે ઘડો જે છે એ પરચેઝ કરતા હોઈએ છીએ. તો આવી જ રીતના જે છે એ ભગવાન હંમેશા આપણને ચેક કરતા હોય છે કે આ વ્યક્તિને મારે જે સફળતા આપવી છે ખરેખર આ વ્યક્તિ એ સફળતાને લાયક છે કે નહીં. જો ભગવાનને લાગે કે હા, આ સફળતાને લાયક છે તો એ આપણને ભરપૂર સફળતા આપે છે. પણ જ્યાં સુધી આપણે ખુદને સાબિત નહીં કરવી ત્યાં સુધી ભગવાન પણ આપણને સફળતા નથી આપતા. એક ફિલ્મનો એક બહુ ફેમસ ડાયલોગ છે કે ભગવાન કે ભરોસે મત બેઠે, ક્યા પતા ભગવાન ભી હમારે ભરોસે બેઠા હો. તો આપણે કોઈ દી ભગવાનના ભરોસે નહીં બેસવાનું, હા, એની ઉપર શ્રદ્ધા રાખવાની, પણ આપણે આપણું જે કર્મ છે એ સતત કરતું રહેવું જોઈએ. તો મારો ખાસ એ જ આપણા બધા ભાઈઓને બહેનોને કહેવાનો મતલબ છે કે આપણે જિંદગી નથી હારી ગયા, આપણે ફક્ત એક ગેમ હાર્યા છે, આ એક ગેમ છે. તો હંમેશા આવી રીતના આપણે એકબીજાને મોટિવેટેડ કરવા જોઈએ અને એકબીજાનો સપોર્ટ કરવો જોઈએ. અને ખાસ આપણા જે પેરેન્ટ્સ છે, આપણા વાલી જે છે, જેમણે આપણને આવડા મોટા કર્યા, આપણી પાસે આટલો બધો ભોગ દીધો અને જે આપણી ઉપર એક આશા રાખીને બેઠા છે, તો આપણે એની જે આશા છે એ પણ પૂરી કરવી જોઈએ. અને જો આપણાથી હવે માનો કે ગ્રાઉન્ડની અંદર કદાચ આપણે ફેલ થયા છે, તો આપણે કોઈ પણ બીજો સ્કોપ છે તો એની અંદર પણ ટ્રાય કરવી જોઈએ. એવું નહીં કે ભાઈ આપણે આ એક વસ્તુને જ પકડીને બેસી જઈએ. આની સાથે સાથે આપણે પાર્ટ ટાઈમ થોડીક જોબ કરીને પણ આપણે તૈયારી કરી શકીએ છીએ, જેથી કરીને આપણા જે વાલી છે, આપણા પેરેન્ટ્સ જે છે, એને પણ આપણે થોડાક હેલ્પફુલ થઈ શકીએ. તો એવી જ રીતના આપણે બધાએ મતલબ હાર નહીં માનવી, ગીવઅપ નહીં કરવી અને ફરીથી એક નવા ઉત્સાહ, નવા જુનૂન સાથે ફરીથી જ્યારે એક્ઝામ આવે ત્યારે આની અંદર ફરીથી ટ્રાય કરશું અને આવતી વખતે ફાઇનલી ગ્રાઉન્ડ જે છે એ પાર કરીને જ રહીશું અને એમાં સફળ થઈને જ રહીશું. બસ, આ સાથે હું મિસ્ટર RK આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરું છું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણા ગ્રાઉન્ડના જે પણ આપણા ભાઈઓ, આપણા ફ્રેન્ડ સર્કલ હોય એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈઓ બહેનો જે ફેલ થયા છે, જો એ આવા પ્રકારનો કોઈ પણ પ્રકારનો ખરાબ વિચાર કરી રહ્યા હોય તો એ લોકોને થોડુંક મોટિવેશન મળી રહે. આ સાથે જ જય હિન્દ, જય ભારત.